દિયોદર શહેરમાં શિવયાત્રાનું ભવ્ય સ્વાગત ફૂલની વર્ષાથી વિવિધ સંગઠનો દ્વારા કરવામાં આવ્યું. વિસનગરના તરભ યાત્રા ધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ, બાર જ્યોતિર્લિંગ, ચાર ધામનું ગુજરાતના અલગ અલગ ગામો શહેરમાં પરિભ્રમણ કરીને દિયોદર ખાતે શિવયાત્રા આવી પહોંચતા તેનું રબારી સમાજ સહિત અલગ અલગ સમાજ તેમજ વિવિધ સંસ્થાઓ, સંગઠનો, વેપારી એસોસિએશન, સ્કૂલ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. વિસનગર તાલુકાના તરભ ખાતે આગામી સોળથી બાવીસ ફેબ્રુઆરીમાં આશરે નવસો વર્ષ પુરાણા મંદિરની જગ્યામાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેમાં દિયોદર શહેરના મુખ્ય માર્ગો પર રથયાત્રા ડીજેના તાલે શિવધૂન સાથે નીકળેલી હતી. ભક્તજનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શિવયાત્રામાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભક્તોએ મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી. જેમાં મિની અંબાજી સણાદર ધામ ખાતે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રબારી સમાજ દ્વારા શિવયાત્રાનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો જોડાયા હતા. દિયોદર ખાતે રબારી સમાજના કુળદેવી બાણેશ્વરી માતાજી બિરાજમાન છે, જેમાં ડીજેના તાલે નીકળેલી શિવયાત્રાનું ભવ્ય સ્વાગત સાથે ભક્તોએ ઉત્સાહ સાથે ફૂલોની વર્ષા કરી હતી અને સેવાભાવી લોકો દ્વારા ભક્તો માટે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
શ્રીધામ શ્રી વાળીનાથ મંદિર તરફ જ્યારે બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની આ યાત્રા કરીને જ્યારે ગુજરાતમાં સોમનાથમાં પ્રવેશ કર્યો ત્યારથી લઈને આજ સુધીમાં લગભગ એકાદ મહિનાથી તાલુકે તાલુકે આ યાત્રા કાઢવામાં આવી છે. આ યાત્રાનો મુખ્ય હેતુ સનાતન ધર્મનો પ્રચાર, સનાતન ધર્મ પ્રત્યે લોકો જોડાય અને સનાતન સંસ્કૃતિ શું છે અને સનાતન પૂજા પદ્ધતિ શું છે એનો લોકો જાણે, એના માટે સંત સમાજ સાથે ને સાથે સેવકગણ દ્વારા આ આખા ગુજરાતમાં તાલુકાવાઇઝ બધી જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે. કચ્છ હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, બધી જગ્યાએ જઈને આ રથયાત્રા, આ શોભાયાત્રાનું બધી જગ્યાએ બધા સમાજો દ્વારા સન્માન કરવામાં આવે છે. જ્યારે વાળીનાથ મંદિરમાં તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસના દિવ્ય કાર્યક્રમમાં ગુરુપુષ્ય અમૃત સિદ્ધયોગમાં જ્યારે ભગવાન વાળીનાથની પ્રતિષ્ઠા થશે ત્યારે બધા જ સમાજો ગુજરાતથી લઈને આખા ભારત વર્ષથી લઈને વિદેશમાંથી પણ જે આપણા સેવકગણ છે એ બધા આ કાર્યક્રમમાં આવવાના છે. એટલે આવો દિવ્ય આવડો મોટો કાર્યક્રમ થતો હોય એના ભાગરૂપમાં પૂર્વમાં બધી જ જગ્યાએ જઈને ગામડે ગામડે જઈને આપણા સંતો દ્વારા આમંત્રણ આપવામાં આવે છે. આપ સર્વ આ કાર્યક્રમમાં પધારજો અને જે સનાતન ધર્મનો પ્રતીક સમા શિવલિંગનું જ્યારે પ્રતિષ્ઠા થતી હોય ત્યારે જ્યારે દિવ્ય સંતોના આપણા બધાના આશીર્વાદ મળતા હોય, રાજકીય અને સામાજિક અગ્રણીઓ પધારતા હોય, આપ સર્વ પધારશો એવી આશા સાથે સર્વને જય વાળીનાથ.